જૂનાગઢમાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું. કોમર્સ અને લો કોલેજ ખાતે સિત્તેર વર્ષીય આશાબેન રાજાણી, એંસી વર્ષીય સોમીબેન સાસિયા અને રોજબરોજના ઘરના કામ મૂકી સૌથી પહેલા ઉત્સાહપૂર્વક આજરોજ મતદાન કર્યું હતું. મહિલાઓને પણ પહેલા મતદાન પછી અન્ય કામ કરવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે મતદાન કરવું એ માત્ર ફરજ નથી, આપણી જવાબદારી છે. મતદાન કરી લોકશાહીના અવસરમાં સહભાગી બનવાનો આજે મોકો મળ્યો છે. નોંધનીય છે કે લોકશાહીના મહાપર્વમાં નાગરિકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. એમાં પણ જૂનાગઢ જિલ્લામાં મહિલા મતદારોએ સૌ કોઈ મતદાન માટે પ્રેરણા આપી રહ્યું છે. જૂનાગઢ લોકસભાના વિવિધ વિસ્તારમાં મહિલા મતદારોએ મતદાન મથકે આવીને મતદાન કરી પોતાની રાષ્ટ્રીય ફરજ નિભાવી હતી.
મારું નામ મનીષાબેન ભરાડ છે. આજે તારીખ સાત મે લોકશાહીનું પર્વ છે. આપણે ભારતના નાગરિકો છીએ. મતદાન કરવું એ આપણી ફરજ પણ છે અને આપણો અધિકાર પણ છે. મતદાન રાઈટ સાત વાગે શરૂ થવાનું છે અને મારા બૂથ પર હું પ્રથમ મતદાર બનવું એ માટે અને મતદારોમાં ઉત્સાહ અને જાગૃતિ આવે મતદાન કરવા પ્રત્યેની, એ માટે નિયત નિર્ધારિત સમય કરતાં હું વહેલા આવી ગયેલ છું અને હું મારો પહેલો મત કરીશ એનો મને ગર્વ છે. મત આપશે ગુજરાત, મત આપશે જુનાગઢ.
મારું નામ દિલીપભાઈ વ્યાસ છે. મારી ઉંમર બોતેર વર્ષ છે. હું જુનાગઢ હાઉસિંગ બોર્ડમાં રહું છું. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે આજ સવારે પહેલું કામ મત આપવાનું કર્યું છે. જુનાગઢ જિલ્લામાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે મતદાન અવશ્ય કરો, મતદાનથી વિમુખ ન થાવ. તમારો એક મત કિંમતી છે. આના માટે બધા કામ પડતા મૂકીને પહેલું મતદાન કરવાનું ફરજ નિભાવવાની અપીલ કરું છું.
હિરલ ભટ્ટ, ફાઇનાન્સ એડવાઇઝર, જુનાગઢમાં રહું છું, ગાંધીગ્રામ વિસ્તારમાં. હું મેં મારો નાગરિકત્વ ધર્મ નિભાવ્યો છે. મેં મારું વોટિંગ સવાર વહેલી સવારે કરી આપ્યું છે અને હું મારી બધી મહિલાઓને કહું છું કે પોતાનું નાગરિકત્વ નિભાવે અને વોટિંગ કરે એવી મારી શુભકામના.